મારે નાક ગુલાબસિંહ હારે તો હું નાક કપાઈ દઈશ.
હા.
સાચું કપાઈ દેશો સાહેબ?
સાચું કાપી નાખવાનું છે ને.
એટલે જોજો ને, સમાજમાં નામ બદનામ કરશો બોડું.
ના ના, જીતવાના છે ને.
એમાં કેવું ખબર છે?
હા.
આપણા સોશિયલ મીડિયામાં બોલ્યા ને આખા સમાજમાં વિડીયો ફરતો થાય તો કે ઠાકોરના પેટના હોય તો આપણને બોલ્યા છે નાક નાક આપે તો કેવું થાય?
ઓ. ના, કાપવાનું છે ને, ત્યારે તો નાખે.
વાવ વિધાનસભા વિસ્તારની ધારાસભ્યની ચૂંટણીમાં નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. વાવ વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત જીતશેના દાવા થઈ રહ્યા છે. મોરિકા ગામના ધનજીભાઈ ઠાકોરે જો કોંગ્રેસ હારે તો નાક કપાવવાની તૈયારી કર્યાની ક્લિપ સોશિયલ મીડિયા પર હાલ ખૂબ જ વાયરલ થઈ રહી છે. વાવ વિધાનસભા એટલે ગેનીબેન ઠાકોરનો ગઢ કહેવામાં આવી રહ્યો છે. ભાજપના સ્વરૂપજી ઠાકોર અને અપક્ષ માવજીભાઈ પટેલ સાથે ગુલાબસિંહ રાજપૂતનો ત્રિપાખીયો જંગ જામી ચૂક્યો છે, ત્યારે 23/11ના રોજ પરિણામના દિવસે ધનજીભાઈનું નાક કપાય છે કે તેમને ગુલાબના હાર પહેરાવવામાં આવે છે તેના પર સૌની નજર હાલ તો એકત્ર થઈ છે. પાલનપુર ગઢના એક વ્યક્તિએ ધનજીભાઈ ઠાકોરને ફોન પર રેકોર્ડિંગ કર્યું છે વાયરલ. ઠાકોર સમાજના લોકોએ આપેલું વચન નાક કાપવાની તૈયારી રાખજો તેવો સંવાદ હાલ આ પંથકમાં સોશિયલ મીડિયા પર ટોક ઓફ the town બન્યો છે. સમગ્ર વિસ્તારમાં આ રેકોર્ડિંગ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યું છે. પાલનપુર ખાતે 23 તારીખના રોજ મતગણતરી પછીનો ઘટનાક્રમ પર સૌની નજર જોવા મળી રહી છે. કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત કે માવજીભાઈ પટેલ સહિત ભાજપના સ્વરૂપજી ઠાકોરની વચ્ચે હારજીતના કરતા હાલ ધનજીભાઈ ઠાકોરના નાક કપાવાની ઘટના પર વધુ ધ્યાન કેન્દ્રિત થઈ રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. ONLINE TV NEWS આ ક્લિપની પુષ્ટિ કરતું નથી, પરંતુ સોશિયલ મીડિયા પર હાલ આ ક્લિપ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. ત્યાં સુધી આવો સાંભળીએ આ રમૂજી ક્લિપ જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે.
હલો.
હલો.
હા, ધનજીભાઈ બોલો મોરીખાથી?
હોવે.
હા, તમે ચૂંટણી વિશે કહેતા હતા કે સ્વરૂપજી ગુલાબસિંહ જીતી જાય એટલે કે મારે નાક ગુલાબસિંહ હારે તો હું નાક કપાઈ દઈશ.
હા.
સાચું કપાઈ દેશો સાહેબ?
સાચું કાપી નાખવાનું છે ને.
એટલે જોજો ને, સમાજમાં નામ બદનામ કરશો બોડું.
ના ના, જીતવાના છે ને.
એમાં કેવું ખબર છે?
હા.
આપણા સોશિયલ મીડિયામાં બોલ્યા ને આખા સમાજમાં વિડીયો ફરતો થાય તો કે ઠાકોરના પેટના હોય તો આપણને બોલ્યા છે નાક નાક આપે તો કેવું થાય?
ઓ. ના, કાપવાનું છે ને, ત્યારે તો નાખે વિડીયો.
એમ ને? મોરી ખાદ રહો ને તમે?
મોરીકાજ મોરીકાજ.
સારું સારું, હળો તો 24 તારીખે આપણે મુલાકાત કરશું ભાઈ.
23 તારીખે, 23 તારીખ કરું ને, પાલનપુર છું હું.
તમે પાલનપુર એટલે નાક પાલનપુર જ કાપશો પૂરું કે અહીંયા આવીને કાપશો?
પાલનપુર જ.
એમ ને?
હા.
એટલે જોજો એ નાક ના કાપી નાખતા.
હે, ના ના ના, શરીર લઈને ફરું છું.
હવે
કાપી નાખવાનો. હા.
તમે સારી દાવો લગાડ્યો છે.
હા,
આમ કાપી નાખજો પાછા, જો ઓલી ના થાય ને સમાજનું નામ બદનામ ના કરતા, ન કે કોઈ સમાજનું નામ ઓલું નહીં રાખે કે બધા ઠાકોરો તો જ્યાં કૂડું બોલે છે બધા.
ના કારણ સમાજ જો લેવા. ના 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 ના, હા, કાપી નાખવાનું છે. હું હાથે હાથે જ કાપવાનું હું.
હો, તમારા ઠાકોર આમ તો બધું સારું છે, વાતાવરણ સારું છે, પછી રામ જાણે ચમચમ થાય.
હા હા, 100% આલ્યું છે ને, મત આલ્યું છે ને.
હે
મારા ઠાકોરો તો આલે આલે, પડ્યું બધે ઠાકોરના મારા બનાવ્યો ભાભર તાલુકાનો છે ને, આલે છે, આલે છે બધે હો.
હા હા,
તમે ક્યાંથી બોલો?
હું તો પાલનપુર બાજુથી બોલું,
પાલનપુર બાજુ એમ?
ગઢથી બોલું, ગઢ.
ગઢથી એમ?
હમ.
અરે અરે, એમ આલે છે હોત.
સારું સારું, હેડો. તાર આ નાકનું હતું એટલે મારું બધું મેં કીધું આ તો ભાઈ કેવો દાવો લગાડ્યો યાર, નાક કાપવું એટલે
ના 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 ના, જીતવાના હોય 100% જીતવાના એમ.
એમ ને.
હા,
સારું, ઘણા એ બાજુથી બનાસકાંઠામાંથી મારે ફોન આવ્યા હતા, મને મેં વાત કરી હતી, બે ચાર મિત્ર છે એ બાજુ મારે
બરાબર.
ભાભર બાજુથી ભાઈ કહેતા હતા મેરાની બાજુ,
હા હા,
એ કીધું જીતી જાય ને કે નાક ના કાપે તમે ખુદ કે કાપવા જવાના હતા.
ના ના, ભલે ને આવે તો મોય એને બોર કાપવાનો પહેલો જ ને, એ શું આવે મારા આગળ?
હા, એટલે પેલો આપણે એ દાવો રાખવાનો, જો બોલ્યા એટલે બોલીને બાપ એક હોય, જીતે તો પાછો વિડીયો રિપીટ કરવાનો.
હા, રિપીટ કરવાનો છે ને.
હો, અને હારે એટલે એટલા જ તો આમ ઘસી નાખવાનું કે ભાઈ વિડીયો ચાલુ રાખ, મારે નાક કાપવાનો, મારે ગ્રુપમાં મેકવાનો.
હા હા, એ કરવાનું છે, એ જ કરવાનું છે ને.
હો, ભલે ભલે.